હવે વાત કરીશું દાદા સરકાર આવ્યા છે એક્શન મોડમાં તેના વિશે. તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે. મહત્વપૂર્ણ સમાચાર, જેમાં રાજ્યભરમાં તૂટેલા માર્ગને લઈને દાદા સરકાર એક્શનમાં આવી ગઈ છે. તમામ નાના મોટા રોડ રસ્તા રિપેરિંગનું કામકાજ હાથ ધરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના આદેશ બાદ સમગ્ર તંત્ર ખડે પગે છે. રિસર્ફેસિંગ તેમજ મેટલ વર્ક સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લા વહીવટી તંત્રના સંકલનમાં ટીમ રાજ્યભરમાં કાર્ય કરી રહી છે. નાગરિકોને યાતાયાતમાં તકલીફ ન પડે તે માટે ખાસ આદેશ આપવામાં આવ્યા છે. તમામ અસરગ્રસ્ત માર્ગોનું સત્વરે યુદ્ધના ધોરણે સમારકામ થઈ રહ્યું છે. અમદાવાદમાં મોટા પાયે સમારકામની કામગીરી ચાલી રહી છે. આ તરફ રાજકોટ, મોરબી, બોટાદ, અમરેલી, દ્વારકામાં પણ કામગીરી થઈ રહી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વડોદરામાં પણ થઈ રહી છે અને આ તરફ ભાવનગર, ગીર સોમનાથ અને અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં પણ પૂરજોશમાં કામગીરી ચાલુ છે. વધુ એકવાર બઝર વાગ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર જામનગરથી. જામનગર માર્ગ અને મકાન વિભાગે રોડ રસ્તાનું સમારકામ હાથ ધર્યું છે, જેમાં ભારે વરસાદના કારણે બંધ થઈ ગયેલા છેતાળીસ પૈકી ઓગણત્રીસ રસ્તાઓ પૂર્વવત કરવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી છે. તો જામનગર જિલ્લાના તમામ રાજ્ય ધોરીમાર્ગો હાલ કાર્યરત છે. ઓવરટોપિંગના લીધે માર્ગ મકાન વિભાગ પંચાયત હસ્તકના સત્તર રસ્તાઓ બંધ હતા. સ્ટેટ હસ્તકના ત્રણ રસ્તાઓ સ્ટ્રક્ચર ડેમેજ અને ઓવરટોપિંગના લીધે બંધ હતા. પંચાયત હસ્તકના ઓગણત્રીસ રસ્તાઓ શરૂ તો ઓવરટોપિંગના સત્તર રસ્તાઓ બંધ હતા. રસ્તા પર ભરાયેલા પાણી ઓસર્યા બાદ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. સત્તર રસ્તા પણ ત્યારબાદ શરૂ કરાશે. તો હરિપર પીપરટોળા કોઝવે ડેમેજ થતા તાબડતોબ સમારકામ કરાઈ રહ્યું છે. તો ધાંગધ્રા બ્રિજ એપ્રોચ તેમજ નાની નાગજર અને નાગના રોડ પણ શરૂ કરાયો છે. વધુ એક મહત્વપૂર્ણ અપડેટ રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટના જામગઢ પાસેના મેજર બ્રિજની કામગીરી પણ શરૂ કરાઈ છે. જૂના લો લેવલ બ્રિજ પર ડાયવર્ઝન આપી વાહન વ્યવહાર ચાલુ રખાયો છે. બ્રિજના એપ્રોચનું ધોવાણ થઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો હતો. હાલમાં આ પુલ પર મેટલિંગ અને માટી પાથરવાની કામગીરી ચાલુ છે. કામ પૂર્ણ થતા ડાયવર્ઝન તૈયાર થઈ જશે તો રફાળા તેમજ જામગઢ તરફ જવા વાહન વ્યવહાર પુનઃ શરૂ થઈ જશે.
વધુ એક અપડેટ મળી રહી છે આણંદથી. આણંદ જિલ્લામાં ભારે વરસાદથી અનેક રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે, જેમાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું. તો રિપેરિંગ, રિસર્ફેસિંગ અને મેટલ વર્ક કરવાની કામગીરી હવે પૂરજોશમાં ચાલુ કરાઈ છે. રસ્તાઓ પરથી વૃક્ષોને હટાવવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. જિલ્લાના પંચાયત હસ્તકના સાહીઠ રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. સમારકામની કામગીરી માટે આઠ ટીમ બનાવવામાં આવી છે તેવું અધિકારી એચ એ ગઢવીએ જણાવ્યું.
જે સાહીઠ જેવા માર્ગો બંધ હતા એના ઉપર કામગીરી હાથ ધરી અને તબક્કાવાર જેમ જેમ ઓવરટોપિંગ ઉતર્યું છે, પાણી ઉતર્યું છે, ખાસ કરીને ખંભાત તારાપુર વિસ્તારમાં ખરાબ પરિસ્થિતિમાં પાણી ખૂબ જ મોટી ઓવરટોપિંગ થયું હતું. કાંસ વિસ્તારના જે પાણી ઓવરફ્લો થવાના કારણે થયું હતું, એના કારણે હાલમાં પણ અંદાજે ત્રીસ જેવા રસ્તાઓ બંધ છે. જે ત્રીસ જેવા રસ્તાઓ ઓપન થયા છે તેના પર તાત્કાલિક ધોરણે અમે આઠ જેવી ટીમો અમારી જે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગની ચાર પેટા વિભાગમાં કાર્યરત છે.
તો રાજ્યભરમાં તૂટેલા માર્ગને લઈને દાદા સરકાર એક્શન મોડમાં આવી છે, ત્યારે તમામ નાના મોટા રોડ રસ્તા રિપેરિંગનું કામકાજ હાથ ધરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ બાદ સમગ્ર તંત્ર ખડે પગે છે. રિસર્ફેસિંગ, મેટલ વર્ક સહિતની કામગીરી પૂરજોશમાં થઈ રહી છે. તો આણંદમાં રિપેરિંગ કામગીરી પૂરજોશમાં થઈ રહી છે. પંચાયત હસ્તકના સાહીઠ જેટલા રસ્તાઓ બંધ કરાયા હતા. તો રાજકોટ હોય, આણંદ, ગીર સોમનાથ હોય, વલસાડ હોય, તમામ જગ્યાએ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વલસાડમાં ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. ચાળીસ ગામોને જોડતા ઔરંગા કૈલાશધામ પુલનું સમારકામ કરવામાં આવ્યું. તંત્ર દ્વારા સત્તાવન પૈકી પચાસ રસ્તા પર કામગીરી પૂર્વવત કરાઈ છે. તો આ તરફ રાજકોટમાં પણ રિપેરિંગ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કુવાડવાથી રફાળા તરફ જતા જામગઢ પાસેનો બ્રિજનું કામ પણ ચાલુ છે. બ્રિજ પર મેટલિંગ અને માટી પાથરવાની કામગીરી કરવામાં આવી રહી છે.